નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમારે ધોરણ અગિયાર મનોવિજ્ઞાન વિષયની સંપૂર્ણ નવનીત બિલકુલ ફ્રીમાં જોઈતી હોય તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમારે ગૂગલ ઓપન કરીને તેમાં સર્ચ કરવાનું છે વાઇટલ ખબર. આ રીતે જે રીતે મેં સર્ચ કર્યું છે તે રીતે સર્ચ કરવાનું છે. ત્યારબાદ તમને સૌપ્રથમ જે વેબસાઇટ દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. એ વેબસાઇટ ઉપર ક્લિક કર્યા બાદ તમારી સમક્ષ આવો ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ તમારે અહીં આ થ્રી લાઇન દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં થ્રી લાઇન ઉપર ક્લિક કર્યું ત્યારબાદ તમને એજ્યુકેશનની કેટેગરી દેખાય તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં આપણે એજ્યુકેશન ઉપર ક્લિક કર્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમે થોડાક નીચે આવશો એટલે ધોરણ અગિયાર ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં ધોરણ અગિયારમાં તમારે મનોવિજ્ઞાન વિષય શોધવાનો છે. તો આ મનોવિજ્ઞાન ઉપર આપણે ક્લિક કર્યું. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે મનોવિજ્ઞાન ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ સંપૂર્ણ મનોવિજ્ઞાન વિષયની નવનીત આવી જશે. તમે અહીં થોડાક નીચે આવશો મનોવિજ્ઞાન વિષયમાં તો તમને અહીં સંપૂર્ણ નવનીત જોવા મળી જશે. અહીં તમને ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયના પ્રકરણ એકથી લઈ અને દરેકે દરેક પ્રકરણની નવનીત મળી જશે. તમારે કેટલા પ્રકરણ છે તો કે દસ પ્રકરણ છે, તો દસે દસ પ્રકરણ સુધી સંપૂર્ણ નવનીત અહીં તમને મળી જશે. જો તમારે તેનું સ્વાધ્યાય લખવું હોય તો પણ તમે અહીંથી લખી શકો છો. અહીંથી તમે ઝૂમ આઉટ અને ઝૂમ ઇન પણ કરી શકો છો, જેનાથી તમને સ્વાધ્યાય સોલ્યુશન લખવામાં પણ કોઈ તકલીફ ના પડે. તો વિદ્યાર્થી મિત્રો, I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણે યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ આવા જ કોઈકના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.